નમસ્કાર મિત્રો, આપણા ગુજરાત રાજ્યમાં આવેલા પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાં ખૂબ જ પ્રસિદ્ધ એવું મહાકાળી માતાનું પ્રાચીન મંદિર આવેલું છે. પાવાગઢ ખાતે આ મંદિર સાથે દેશના હજારો અને લાખો ભક્તોની આસ્થા અહીં જોડાયેલી છે. આ મંદિર અતિ પ્રાચીન હોવાનું પુરાવા આપણા શાસ્ત્રોમાં પણ ઉલ્લેખ જોવા મળેલા છે. આ મંદિરના પુરાવા ભગવાન રામના યુગમાં પણ જોવા મળેલા છે. લવકુશ સહિત કેટલાક બૌદ્ધ ભિક્ષુકોએ અહીં આ જગ્યા પર મોક્ષપાત કરેલા છે. આ એક સર્કિટપીઠ મંદિર છે. આ મંદિરનું ખાસ મહત્વ એ છે કે આ જગ્યા પર માતા સતીના વસ્થળ ફળાયા હતા, જેને લીધે માતા તરીકેનું થાબુક પૂજનીય બની જાય છે. ભગવાન વિષ્ણુ જ્યારે તેમના સુદર્શનની દેવી સતીના ટુકડા કરેલા ત્યારે તેમના આભૂષણોને અને ટુકડાઓ જે જે જગ્યાએ પડેલા તે તે જગ્યાએ પડ્યા તે સ્થાન સર્કિટપીઠ તરીકે ઓળખાય. તેમાંનું એક સ્થાન એટલે કે પાવાગઢ. જ્યારે દેવી સતીના ધન પડ્યા હતા, આ જગ્યાનું નામ પાવાગઢ પડવા પાછળનું પણ એક કારણ છે. પહેલાના સમયમાં આ દુર્ગમ પર્વતો પર ચઢાઈ કરવી ખૂબ જ મુશ્કેલ હતી. ચારેય બાજુએ ખીણ હતી, તેથી પર્વતનો એક ધાસ્ય વહેતો હતો, માટે આ જગ્યાનું નામ પાવાગઢ પડ્યું હતું. તેનો અર્થ થાય છે કે ચારેય તરફથી વાતો પર્વત વચ્ચે આવેલા ગઢ એટલે કે પાવાગઢ. પાવાગઢની તળેટીમાં ચાંપાનેરનું નામ એક ઐતિહાસિક નગરી આવેલી છે. તેથી સ્થાપના વનરાજ ચાવડાએ કરી હતી. પાવાગઢની શરૂઆત ચાંપાનેરથી થાય છે. 1471 ફૂટની ઊંચાઈએ ઉપર માચી હવેલી આવેલી છે. માચીથી માતાજીના મંદિર સુધી જવા માટે હવે તો રોપવેની સગવડ કરવામાં આવી છે. પાવાગઢ પર રહેલા મહાકાલી માતાજી વિશે એમ કહેવાય છે કે અહીં ઋષિ વિશ્વામિત્રીએ માતાજીની આરાધના કરી હતી. માતાજીની મૂર્તિની પ્રદક્ષિણા તેમણે કરેલી છે.
પાવાગઢના ડુંગરો પરથી જેને નદી નીકળે છે તેનું નામ વિશ્વામિત્રી નદી રાખવામાં આવ્યું છે. પાવાગઢ ભક્તો અને શ્રદ્ધાળુઓ માટે એક અતૂટ આસ્થાનું કેન્દ્ર રહેલું છે. અહીં દરરોજ ઘણા ભક્તો માતાજીના દર્શન કરવા માટે આવે છે. કેટલાક રથ લઈને પગપાળા સંઘ પણ અહીં આવતા હોય છે. જ્યારે ભક્તોને અગવડ ન પડે માટે સેવાભાવી લોકો દ્વારા રસ્તામાં સગવડ કરવામાં આવે છે. ચૈતર મહિનાના પૂનમના દિવસે અહીં મેળો ભરાય છે અને પાવાગઢ ખાતે આવેલા મહાકાળી માતાજીના આ સર્કિટપીઠ મંદિરોમાં દરરોજ લાખોની સંખ્યામાં ભક્તો અહીં દર્શન કરવા માટે ઉમટી પડે છે. કહેવાય છે કે અહીં જો ભક્ત એકવાર પણ માતાજીના દર્શન કરે તો તેની 100% મનોકામના માતાજી પૂર્ણ કરે છે. આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો લાઈકથી જરૂરથી કરો અને નીચે કોમેન્ટ બોક્સમાં જઈને લખી દો જય મહાકાળી માતાજી. આવતા ફક્ત 24 કલાકમાં જ માતાજી તમને ખૂબ જ સમાચારને પ્રાપ્તિ કરાવશે અને બધી જ ઈચ્છાઓ પૂર્ણ કરશે.